શું કે છે, માહોલ કેવો છે?
જોરદાર લા જોરદાર. ભારતે આમ તાકાત બતાવી દીધી છે.
સવાલ જ નહીં.
છોડ્યા કર નાખ્યા આ લોકોના, નહીં?
બહુ જોરદાર. એના કરતાં મને તો, મને છોડો, આખા દેશને અત્યારે એવું ખબર પડી કે આપણી એર ડિફેન્સ સિસ્ટમ કેટલી જોરદાર છે.
હા, નહીં?
એક પણ મિસાઇલ એ લોકોની આ બાજુ પડવા નહીં દીધી.
જોરદાર કહેવાય યાર. એમના રડાર તો ચાલતા જ નહીં લા, નહીં?
નહીં.
આપણે તો અંદર ઘૂસીને મારીને આવીએ છીએ, આ લોકોને ખબર જ નહીં પડતી હોય.
નહીં ચાલતું પણ.
આપણે ચાઇનાના ઇયરફોન નહીં લેતા, આ લોકો આખી ડિફેન્સ સિસ્ટમ લઈને બેઠા છે.
અરે પણ આ એ લોકોનું છે યાર.
ના ના, પાકિસ્તાને સમજવું જોઈએ કે એમનું પારણું, હા, એમનું પારણું પણ એક ગુજરાતી જ બાંધેલું ને તેરમું પણ ગુજરાતી જ કરશે.
હું હે પાણું? ઓહો, લાયા લાયા કાકા.
તારે આપણું સોશિયલ મીડિયા બધું ત્યાં બેન છે.
હવે ત્યાં બેન છે કે નહીં નહીં ખબર, એમનું બેન છે.
તો કઈ નહીં, આપણું આ વોઇસ ત્યાં પહોંચે ને તો એટલું સંભળાઈ દેજે કે લા, તમે લોકો છાનામાના જીવો, તમારે તો સુતાય સમાધિ છે ને જાગતાય ઉપાધિ છે.
હું તો શું કે છે?